નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં રહેતા મહેસાણા જિલ્લાના પાટીદારો હિતનું મંડળ એટલે મહેસાણા જિલ્લા પાટીદાર હિતવર્ધક મંડળનું સ્નેહ મિલન સમારોહ કાલિયાવાડી ખાતે આવેલ ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચની વાડીમાં યોજવામાં આવ્યો હતો. આ અઠ્ઠાવીસમાં સ્નેહ મિલન સમારોહમાં સમાજના પ્રમુખ શંકરભાઈ પટેલ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સવારના માતાજીની આરતી સાથે આ સંમેલનનો આરંભ કરવામાં આવ્યો હતો. વિવિધ પ્રકારની રમતો રમાડવામાં આવી હતી. બાળકો અને અનેક લોકો આ રમતોમાં ભાગ લીધો હતો. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં સમાજના મહિલા અગ્રણીઓ એવા રીટાબેન, સોનલબેન સહિતની અનેક લોકોએ ભાગ લઈ સમાજને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ અને સમાજમાં જે પરિવર્તન લાવવા માટે ઉપદેશક નાટક પણ ભજવવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ સ્નેહ મિલન સમારોહમાં નવસારીમાં વસતા અનેક વેપારી અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા કે જેઓ મૂળ મહેસાણા જિલ્લાના હોય અને પાટીદાર હોય. ત્યારે નવસારીમાં કરિયાણાથી લઈને ઇન્ડસ્ટ્રીઝ સુધી પાટીદાર સમાજના અગ્રણીઓ કે જે મૂળ મહેસાણાના છે તેઓનું યોગદાન રહ્યું છે. ત્યારે આજે અનેક વેપારીઓ, અનેક નોકરિયાતો પણ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીમાં રહેતા આ મહેસાણા સમાજના પાટીદારો દ્વારા આજે માનવતા મહેકાવતું કામ પણ કરવામાં આવ્યું હતું અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રેડક્રોસના સહારે યોજાયેલા આ રક્તદાન શિબિરમાં અનેક લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. ત્યારે સમાજના સ્નેહમિલન કાર્યક્રમમાં પણ એક સામાજિક ઉત્થાનનું કામ કરવાનું પ્રયાસ કરવામાં આવ્યો હતો અને રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. સાથે સાથે સમાજના જે કાર્યક્રમ યોજાયો હતો તે અંગે સમાજના અગ્રણી ભીખુભાઈ પટેલ શું કહે છે તે જોઈ લઈએ.
મારું નામ ભીખાભાઈ મોહનદાસ પટેલ, મહેસાણા જિલ્લા કડવા પાટી મહેસાણા જિલ્લા પાટીદાર સમાજ અઠ્યાવીસમાં સમારંભના કારોબારી સભ્ય તથા નવસારી જિલ્લા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન નવસારી જિલ્લા ઉપપ્રમુખ તરીકેની જવાબદારી. આજે અઠ્યાવીસમો સ્નેહ મિલન સમારંભ મહેસાણા જિલ્લા પાટીદાર સમાજ તરફથી સવારના કાર્યક્રમની અંદર એક અમે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો અને બ્લડ ડોનેશન કેમ્પની અંદર પચીસ જેવી બોટલનું અમે બ્લડ એકત્રિત કરી રેડક્રોસ ભવનને અર્પણ કર્યું છે. તથા આજે બાળકોની રમતગમતનો કાર્યક્રમ રાખેલો. પછી બપોરે ભોજન સમારંભ, બપોર પછી બે વાગ્યા પછી સમારંભને ખુલ્લો મૂકી થોડા સાંસ્કૃતિક પ્રોગ્રામો કર્યા, પછી ઇનામ વિતરણનો કાર્યક્રમ થશે, પછી પ્રમુખનું બે શબ્દોનું ઉદ્બોધન રહેશે અને પછી સમારંભ થશે.
આ સમાજના કાર્યક્રમ દરમિયાન જે તેજસ્વી તારલાઓ છે તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. દાતાઓ દ્વારા આપેલા દાનથી આ તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને વિવિધ પ્રકારે આ ઇનામો આપવામાં આવ્યા હતા. બાળકો દ્વારા જે સમાજની કારકિર્દીમાં ઘડવા માટે જે કાર્ય કરવામાં આવ્યું હતું તે અંગે ઇનામો આપી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે આગામી દિવસમાં સમાજ દ્વારા વીમા યોજના અને દીકરીનો જન્મ થાય તો દીકરીને પણ પ્રોત્સાહન સહાય આપવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. સમાજના પ્રમુખ શંકરભાઈ પટેલ સહિતના અનેક મહાનુભાવોએ વિવિધ પ્રકારે જે જાહેરાતો હતી તે કરી હતી અને ઉત્સાહ ઉમંગભેર આજે આ સ્નેહ મિલન સંપન્ન થયો હતો. નવસારીમાં બનતી આવી ઘટનાઓ, નવસારીમાં બનતા સામાજિક સંમેલનો અને નવસારીમાં યોજાતા ધાર્મિક કાર્યક્રમો સહિતની વિવિધ માહિતીઓ તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને હવે તમારો થોડો સહયોગની જરૂર છે. થોડાક સબસ્ક્રાઈબર ખૂટે છે એક લાખ મેમ્બરશીપ મળવા માટે, એટલે કે એક લાખનું આપણે જે પ્લેટ હાંસલ કરવાની છે તે માટે હવે થોડાક જ સબસ્ક્રાઈબ ઘટે છે, તો બધા સબસ્ક્રાઈબ કરાવે એવી અપીલ સાથે જોતા રહો navsari live.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।